દવા નોખજે. ભૂસડી વાલી કે અંદર નોખવાની હતી, બહાર નથી નોખવાની.
ભાઈઓ, પેલો આ ડોહીનો વિડિયો જો. નાસ ડોહી નાસ, અમાર ગામના સૈયા તો બધા નાસી નાસી થાકી ગયા, થોરી ગયા, નાસ કુલા કાટી કાટી. કોણા?
બોલ ટુબા.
તું એ રોડિયો ને હું એ રોડિયો.
ના, હાસી વાત હે હો.
એક કામ કરીએ, બે પાર્ટનરમાં ડોહી લાવીએ.
સયો થા હે તો લા.
ચોરી માર ને સયો થાર.
પાર્ટી બદલ लिया साला।
થાર બાપો આવે હોઈનો મો, થાર મમ્મી આવે હોઈનો મો, બોલ મારી ડોહી હાચે હાચું કુણ કુણ આવે હોઈનો મો, ગુઠિયો આવે હોઈનો મો.
બોલ મારી રાધા હાચે હાચું કુણ કુણ આવે હોયણો મો, કુણ કુણ આવે હોયણો મો.
ભાઈઓ, ડોહી રીહેન જાતી રે ને તો વહણ વહણ ને જવાનું, બીજી વાટેથી પહેલું પકી જવાનું.
પાતળી કેરોની રૂમ ઝુમ નાસે છે.
અરે મારા દોસ્ત, અમાર ગામમાં તો પંગારે વેસાય એવા જ માલ મળે.
એ તારા જેવી મળશે હજાર, ચાલ ફૂટ રસ્તો માપી લે. એ તારા જેવી
તાર લગન કરવું હોય તો કરી લેજે, અને જેના હાથે નાહી જાવું હોય ને એના હાથે નાહી જાજે, પણ એટલું યાદ રાખજે, પહેલા સૈયાનું નામ મારું પારજે.
થાશે બે યાદ, ચાલ ફૂટ રસ્તો માપી લે.
और लड़कियों में दिमाग होता,
अच्छा।
तो मेरा ये भी नहीं रहता मामा। वो मेरे साथ जिंदगी बिताने की बात कर रही थी।
अच्छा।
एक रात भी टिक नहीं पाई मामा। अगर मैं शादीशुदा होता,
अच्छा।
तेरे जैसी हालत हो जाती मामा। કે આદિવાસી સોરીઓને મારે એટલું જ કહેવું હે કે વિડિયો બનાવો તો સારી રીતે બનાવો, આમ ખરાબ વિડિયો મો બનાવો, કેમ કે હાહરી વાળોન સંસ્કારી બૈરી જુએ, રંડીને. એ ભગવાન, કહેવા જાઉં તો આખી દુનિયા જોણી જાય, અને ને કહું તો થન ખબર હે ને પરે. અને તન તો ખબર જ છે કે માર હું જુએ, પણ સમજી જા કે મારા ગોળમાં મોટા ના.
એના લીધે
માર તો
ને ભગવાન.